ઉન્નત આકાશમાં લહેરાઈ રહેલો આપણો આન બાન શાન જેવો તિરંગો હૃદય પ્રફુલ્લિત કરી દે એવું આ દ્રશ્ય નડિયાદ રેલવે સ્ટેશનનું છે. નમસ્કાર મિત્રો, GP સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે નડિયાદ આવ્યા છે અને અંતરંગ નડિયાદ એટલે નડિયાદને સ્પર્શતી આપણી કેટલીક વાતો આજના વ્લોગમાં શેર કરવાના છે. સૌપ્રથમ આપણે નડિયાદ રેલવે સ્ટેશન બહાર ઊંચા આકાશમાં શાંતિ લહેરાતો આપણો તિરંગો જોઈ અને શરૂઆત શ્રી ગણેશાય નમઃ અહીંથી કરીએ છીએ. મિત્રો, નડિયાદ આવીએ તો હંમેશા આપણા મિત્ર છે ફોટો જર્નાલિસ્ટ શ્રી રાજુ મહંત, એમને અવશ્ય મળીએ છીએ. અને રાજુભાઈ આવ્યા છે અને આજે આપણે જ્યુપિટર સ્કૂટર છે એનું ટાયર બદલાવાનું છે, એટલે રાજુભાઈના પરિચિત છે અહીંયા તુલસી ટાયર્સ છે, મિલ રોડ RTO office પાસે નડિયાદ, અને ત્યાં આપણે આ સ્કૂટર લઈને આવ્યા છીએ અને ટીવીએસનું ટાયર બદલાવવા માટેનું રાજુભાઈએ વાત પણ કરી દીધી છે. અને આ કાકા બેઠા છે અને ભાઈ છે, એટલે આપણે ઓફિસમાં બેઠા છીએ અને બહાર ટાયર બદલવાની કામગીરી ચાલુ છે. અને મિત્રો, આ રાજુભાઈ મહંત છે, નડિયાદના સન્માનનીય ફોટો જર્નાલિસ્ટ અને આપણા ખાસ મિત્ર છે ને, નડિયાદ આવીએ તો એમને હંમેશા મળીએ છીએ. અને અહીંયા નવું ટાયર વ્હીલ પ્લેટમાં લગાવી દેવું છે અને એને હવે ફિટ કરવાની કામગીરી ચાલુ છે. અને ભાઈને પણ ખબર છે આ યુટ્યુબમાં વિડીયો શેર કરવાના છે. અને આ જુઓ તમે, ટ્યુબલેસ ટાયર પાછળ લગાવી દીધું છે અને હવે એને ફિટિંગ થઈ રહ્યું છે. ડેલી વ્લોગના ભાગરૂપે આપણે રોજિંદી જે તે આપણે રોજનીસી હોય છે એનું થોડું કવરેજ કરી અને હંમેશા આપણે વિડીયો શેર કરીએ છીએ. અને જો સરસ ટીવીએસ કંપનીનું જ ટાયર છે અને સરસ અહીંયા ફિટ થઈ ગયું છે. અને રાજુભાઈના ખાસ પરિચિત છે એટલે એમની સાથે જ હંમેશા આપણે આવીએ છીએ. અને હવે સ્કૂટરના બ્રેક અને એ બધું ચેક કરશે ભાઈ. ચિરાગભાઈ છે, બહાર આવ્યા છે અને થોડું લોકેશન આપને ખ્યાલ આવી જશે.
હવે ઓકે થઈ ગયું છે સ્કૂટર. જુઓ, સરસ નવું ટાયર બદલાવી દીધું છે. ટીવીએસ કંપનીનું જ છે અને જુપિટર માટેનું જ છે. અને હવે ઓફિસમાં આપણે બિલનું પેમેન્ટ રાજુભાઈ દ્વારા જ કરવામાં આવ્યું છે. અને કાકા બેઠા છે અને આ ભાઈ છે, એમની પાસે ટાયરની સાઇઝ ને એ બધી આપણે થોડી વાતચીત કરી છે.
ટીવીએસ. ટીવીએસની. અને નંબર શું કહ્યું? 90 90 12. 90 90 12, યસ.
અને શૂટિંગ કર્યું એટલે સ્વાભાવિક છે એમની સાથે વાતચીત થાય. ભાઈ, યુટ્યુબમાં વિડીયો શેર કરવાના છે આપણે. અને રાજુભાઈ આપણો પરિચય આપ્યો છે અને એમણે પણ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી છે. અને જો આ કારીગરભાઈ છે, હવે ટાયર ફિટ કરીને આવી ગયા છે અને વાત અહીં જણાવી દીધી છે. એટલે આપણે હવે તુલસી ટાયર નડિયાદથી નડિયાદના આગળના કાર્યક્રમમાં જઈશું. અને આગળનો કાર્યક્રમ એટલે નિયમ પ્રમાણે હવે રાજુભાઈની પ્રેસ કાર્યાલય પર આપણે જવાના છીએ. રાજુભાઈ આવી ગયા છે અને ચિરાગભાઈ પણ આવી ગયા છે. હવે આપણે રાજુભાઈ સાથે તેમની ઓફિસ જઈશું. Shri Raju Mahant, photo journalist, Nadiad. અને એમનું પણ આપણે મેમોરિયલ શૂટ થોડું કરી લીધું છે. અને આ ટાયરવાળા ભાઈ પણ બહાર રાજુભાઈને મળવા આવ્યા છે. અને હવે રાજુભાઈ ઓફિસ તરફ જશે અને આપણે પણ એમની સાથે એમની પાછળ ઓફિસ ઉપર આવીશું. રાજુભાઈની ઓફિસ જતાં પહેલાં વસંત વોચ છે અને વસંતભાઈ લાખિયા છે અને એક જૂના અનુભવસિદ્ધ ઘડિયાળી છે. અને આ ઘડિયાળ રિપેરિંગ એક લુપ્ત થતું હુન્નર છે. એમણે આ એક જૂનું ઐતિહાસિક ઘડિયાળ કહી શકાય એવું ઘડિયાળ આપણને બતાવ્યું છે. કોઈ પણ ઓકવર્ડ ગમે એવું હોય ઘડિયાળ, જૂના ઘડિયાળ, તો વસંતભાઈ લાખિયા એને રિપેરિંગ કરી દે છે. એનો આપણે ખાસ એક અલગ બ્લોગ બનાવ્યો છે, એ આગામી સમયે આપણે આ બ્લોગ શેર કરીશું. ખૂબ જ રસપ્રદ બ્લોગ છે મિત્રો, આ પણ આપ જરૂર જોજો. ઘડિયાળની કહાની છે. નડિયાદ સંતરામ ટાવરની જ ઘડિયાળ છે, એમણે રિપેરિંગ કરી છે. અને હવે આપણે સંતરામ રોડ નડિયાદ પર આવ્યા છે અને અહીંયા વર્ગો કોમ્પ્લેક્સ છે આ. અને વર્ગો કોમ્પ્લેક્સમાં અહીંયા પગથિયાની બાજુમાં જ સાજન પાન હાઉસ છે. અહીંયા નરેશભાઈ મસ્ત સરસ પાન બનાવે છે અને આપણે અહીંયા પાણી ખાસ પીએ છીએ, બોટલ લઈએ છીએ અને અહીંયા મીઠું પાન સરસ બનાવે છે. તમે જુઓ, સરસ નાગરવેલનું પાન છે અને સ્વાસ્થ્યવર્ધક તમામ ચીજો અહીંયા નાખવામાં આવી રહી છે પાનમાં. દાણાદાર છે, સોપારી છે, ગુલકંદ છે અને જો મસ્તીથી પાન બનાવી રહ્યા છે.
અને લગભગ જ્યારે નડિયાદ આવીએ તો અહીંયા નરેશભાઈ આપણને પાણી એકદમ બોટલ આપી દેશે પીવા માટે. અને જો અહીંયા રસ ઝરતું સરસ આ ગુલકંદ હવે નાખશે અને રસ ઝરતું પાન આપણે કહીએ છીએ, અને બહુ સરસ ટેસ્ટી મીઠું પાન બનાવે છે. એટલે આપણે આ નરેશભાઈનું પાન અહીંયા ખાઈશું અને પછી નડિયાદ અન્ય કામે પણ જઈશું. અને જો નરેશભાઈએ ચિરાગભાઈને પાન આપી દીધું છે અને ચિરાગભાઈ સરસ મીઠું પાન ખાઈ રહ્યા છે. દરરોજ પાન આપણે ખાતા નથી, પણ ક્યારેક પાન ખાઈએ છીએ. નાગરવેલનું પાન જે છે સ્વાસ્થ્યવર્ધક કહેવાય છે અને આની અંદર વરિયાળી, ધાણાદાર, ગુલકંદ એવું જે સારું જ જે સ્વાસ્થ્યવર્ધક કહી શકાય એવું જ ચૂનો અને કાથો હોય છે. અને નાગરવેલનું પાન એટલે ક્યારેક ક્યારેક ખાવું જોઈએ એવું આપણે માનીએ છીએ. બહાર સંતરામ રોડ છે ને તમે જુઓ પવન જબરજસ્ત ફૂંકાઈ રહ્યો છે અને વાહન વ્યવહાર પણ પાછળ જબરજસ્ત ચાલુ છે. લોકેશન આપને ખ્યાલ આવી જશે, વર્ગોની નીચે છે, વર્ગો કોમ્પ્લેક્સ. અને ઘણા દિવસની જબરજસ્ત ગરમી પછી અત્યારે વાતાવરણ અહીં ઠંડુ થયું છે. આપણને પ્રાપ્ત માહિતી પ્રમાણે ખેડામાં અત્યારે વરસાદ પડી રહ્યો છે અત્યારે, અને આપણે અહીંયા થોડી ઠંડક જેવું છે. અને હવે નરેશભાઈની વાત સાંભળીએ.
આપણું નામ નરેશભાઈ મસ્ત, નામ જ નરેશભાઈ મસ્ત પાનવાળા.
નરેશભાઈ મસ્ત. હા, નરેશભાઈ પાનવાળા.
બરોબર.
હવે સંતરામપુર નડિયાદ વીરગોની નીચે.
હા, ગરગોની નીચે નીચે.
81 60 18 પર 18.
હા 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 અને પેલા છોકરાનું નામ શું?
હે ને?
આપણા નામ?
વાસુભાઈ, મારા છોકરાનું નામ વાસુભાઈ છે.
વાસુ, વાસુ.
વાસુભાઈ નરેશભાઈ લાલચંદાણી.
અને મિત્રો હવે આપણે સંતરામ ટાવર પાસે આવ્યા છે અને અહીંયા ખેડાના એક યુવાન મળ્યા છે.
હા, નડિયાદ, નડિયાદ.
બધા ઓલ ફેમિલી નડિયાદ?
હા, બસ બધા નડિયાદ.
બરોબર.
મારો અમિત.
અમિતભાઈ, અને ક્યાં રહો છો?
ખેડા.
ખેડા યાદ આવે? ખેડા અત્યારે નડિયાદ રહો છો?
હા, આવે ને. અત્યારે નડિયાદ રહું છું, પ્રોપર જવાહરનગર.
કેટલા વર્ષ નડિયાદ? કેટલા વર્ષ? જવાહરનગર.
15 વર્ષથી સાહેબ.
15 વર્ષથી તમે નડિયાદ રહો છો અને ખેડાના છો, ખેડા યાદ આવે છે?
હા. હા, આવે છે ને.
બરોબર બરોબર, યસ, સરસ.
પોતાનું વતન પેલું યાદ આવે ને.
મિત્રો અમિતભાઈ છે ને ખેડા ડુંગર ભૂદરના ટેકરે રહેતા હતા.
ચલાવીએ છે.
બરોબર, નડિયાદ.
બરાબર.
હા, સરસ સરસ, જવા દો.
હા. હા, ચાલો, જય મહારાજ.
જય મહારાજ.
મિત્રો આપણે સંતરામ ટાવરનું થોડું શૂટિંગ કરતા હતા, તે દરમિયાન અમિતભાઈ અહીંયાથી રિક્ષા લઈને નીકળ્યા અને આપણને જોયા એટલે રિક્ષા પાછી વારીને આવ્યા. અને એમનું થોડું યાદગીરી, ખેડાના યુવાન છે એટલે મેમોરિયલ યાદ કર્યું છે. અને હવે આપણે રામનાથપુરના નાકે ડભાણ ભાગોળ આવ્યા છે અને અહીંયા અગરબત્તીની મોટી દુકાન છે. અગરબત્તી ચિરાગભાઈ અહીંયાથી જ ખરીદી કરે છે અને પેલી વાંસની સળી વગરની અગરબત્તી અહીંથી ખરીદી કરે છે હંમેશા. મારુતિ એજન્સી છે. અને તમે જુઓ અગરબત્તીની સૌથી મોટી દુકાન કદાચ આ છે. અને એટલે આપણે પણ આજે આ ચિરાગભાઈએ તો ખરીદી લીધી છે, પણ આપણે પણ આજે આવ્યા છે તો અગરબત્તીની વિશાળ દુકાનમાંથી અગરબત્તી ખરીદીશું. ધૂપ સળી અહીંયા સતત સુગંધિત અગરબત્તી પ્રજ્વલિત જ રહેશે અને એની સુગંધ સુવાસ અહીંયા ફેલાય છે, કારણ કે અગરબત્તીની દુકાન છે. અને આપણે પ્રથમવાર અહીંયા આવ્યા છીએ એટલે આપણે પણ આ અગરબત્તી સુગંધિતદાર છે એ ખરીદી કરી લીધી છે. અને તમે જુઓ સરસ વિશાળ મોટી દુકાન છે ને ખોડિયાર માતાજીનું સરસ મંદિર છે અને વિવિધ બ્રાન્ડની અહીંયા અગરબત્તીના સેમ્પલ પડ્યા છે. મારુતિ એજન્સી છે અને રામનાથ પોળના નાકે ડભાણ વાઘોડિયા દુકાન આવેલી છે. આપણે ફર્સ્ટ ટાઈમ આવ્યા છે અહીંયા. ચિરાગભાઈ વારંવાર આવે છે ખરીદી કરવા માટે અગરબત્તીની, એટલે આપણે થોડું આજનું મેમોરિયલ શૂટ કરી દીધું છે. અને મિત્રો, હવે આપણે નડિયાદ જે રેલવે સ્ટેશન આવ્યા હતા, શરૂઆતમાં જે દ્રશ્ય બતાવ્યું એ જે જગ્યાએ આવ્યા છે ને, અહીંયા સરસ આરકેની ચા હોય છે. પરંતુ તે પહેલાં આપણે ઉન્નત આકાશમાં આપણો જે તિરંગો લહેરાઈ રહ્યો છે એનું સરસ દ્રશ્ય આપ જુઓ. આપ પણ ક્યારે કંઈ નીકળો તો એનું શૂટ કરી મેમોરિયલ યાદગીરીમાં તમે સોશિયલ મીડિયા પર શેર કરી શકો છો. અને આરકે ટી છે અને સરસ ચા, કડક મીઠી ચા બનાવે છે. એટલે આપણે અહીંયા નડિયાદથી ખેડા તરફ પરત જઈએ તો નડિયાદ રેલવે સ્ટેશન ગેટ પાસે આ આરકે ટી સ્ટોલ પર ચા પીએ છે ઘણીવાર. ખૂબ જ સરસ ચા હોય છે, એટલે અત્યારે આપણે ચિરાગભાઈ સાથે ચા પીધી છે અહીંયા આગળ. અને મિત્રો, આપણે ખેડા તરફ હવે પ્રયાણ કર્યું છે અને અહીંયા બુલેટ ટ્રેનની જે કામગીરી થઈ રહી છે એનું થોડું દ્રશ્ય બતાવીએ છીએ. ખેડા નડિયાદ રોડ છે, ખેડાથી નડિયાદ જતા હોય એ રોડ છે. અને અહીંયા બુલેટ ટ્રેનની કામગીરી, અહીંયા જે બ્રિજ બનવાનો છે, કારણ કે આપણો નેશનલ હાઈવે નંબર 8 છે, ખેડા નડિયાદ વડોદરા તરફ જઈ શકાય છે. અને અહીંયા ઓવરબ્રિજ બનશે, બુલેટ ટ્રેન અહીંયાથી પસાર થશે. ખૂબ જ ઐતિહાસિક ઘડી હશે જ્યારે બુલેટ ટ્રેન અહીંયાથી પસાર થશે. અને એની ઘણી બધી કામગીરી આપ જોઈ રહ્યા છો, સરસ થઈ રહી છે. અહીંયા બધી ગડરો, બે સ્તંભ થાંભલા હોય એની વચ્ચેની જે ગડરો હોય એ લગભગ ગોઠવાઈ ગઈ છે. અને જે ખેડા નડિયાદ રોડ છે એની ઉપર જે પુલ બનાવવાનો છે એની કામગીરી હવે થશે. પરંતુ આપણે આ મેમોરિયલ શૂટ છે, યાદગાર વસ્તુ છે, કારણ કે એકવાર અહીંયા પુલ બની જશે પછી આ દ્રશ્ય જોવા નહીં મળે આપણને. એટલે આપણે કામગીરીનું સરસ દ્રશ્ય શૂટિંગ કર્યું છે. ચિરાગભાઈ છે, ચિરાગભાઈને પ્રેસનું થોડું કામ છે નડિયાદ, એટલે એ આપણી સાથે આવ્યા છે અને સ્થળ આપણે ખ્યાલ આવી જાય એટલા માટે આ થોડું શૂટ કર્યું છે. ગુજરાતનું ગૌરવ કહી શકાય, ભારતના લોકલાડીલા વડાપ્રધાન, ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈની આ ડ્રીમ પ્રોજેક્ટની વાત છે. આ જુઓ, એક જ વચ્ચે બીમ છે અને બંને સાઈડ આ પુલ માટેની તૈયારી થઈ ગઈ છે.
અને મિત્રો, આ ચિરાગભાઈએ થોડું બ્રિજનું નિરીક્ષણ કર્યું છે અને એમનું થોડું મેમોરિયલ શૂટ આપણે કરીએ છીએ, કારણ કે અહીંયા હવે ઓવરબ્રિજ બની જશે અને આ એક સરસ દ્રશ્ય છે, એટલે મેમોરિયલ શૂટ યાદગીરી માટે, કારણ કે પછી અહીંયા બ્રિજ બની જશે, બીજી મોટી ગડર અહીંયા જોઈન્ટ કરી દેવામાં આવશે. અત્યારે હવામાં દેખાય છે એક જ પિલર પર બંને સાઈડની આ પુલની આ ગડર અને અહીંયા વચ્ચે બીજું જોઈન્ટ આવશે અને આ બરોબર સેન્ટરમાં થાંભલો છે. એટલે આ એક યાદગાર વસ્તુ છે આપણા માટે, કારણ કે ઇતિહાસ બની રહ્યો છે ને ઇતિહાસના આપણે સાક્ષી બની રહ્યા છીએ. ગુજરાતમાં બુલેટ ટ્રેનની કામગીરી ચાલુ છે અને એક ઇતિહાસ કહી શકાય એવી આ સરસ કામગીરી છે. અને હવે આપણે નડિયાદથી ખેડા જઈએ એ સાઈડે આપણે આવ્યા છીએ. સંધ્યા ટાઈમ થઈ ગયો છે, આપ જોઈ રહ્યા છો. અને આ કામકાજનું થોડું મેમોરિયલ શૂટ યાદગીરી માટે ઇતિહાસ બની રહ્યો છે, આપ જોઈ રહ્યા છો. અને મિત્રો, આ જે પ્રોજેક્ટ છે એ ભારત સરકાર અને જાપાનનું સંયુક્ત સાહસ છે. જાપાન દ્વારા આપણને ખૂબ જ સારો સહકાર આ બુલેટ ટ્રેનના નિર્માણમાં મળી રહ્યો છે. અને જાપાનનો અર્થ છે ઉગતા સૂર્યનો દેશ. અહીંયા ચિરાગભાઈ બેઠા છે અને આપણે થોડું શૂટિંગ કરતા હતા અને આપણે હવે ખેડા તરફ પરત જવાનું છે. એટલે અંતરંગ નડિયાદ, એટલે નડિયાદ જઈએ તો નડિયાદની જે થોડી કેટલીક બાબતો હતી એનું થોડું આપણે આ બ્લોગમાં સમાવેશ કર્યો છે. અને નડિયાદથી ખેડા રિટર્ન જતી વખતે આ સરસ દ્રશ્ય હતું, ઉગતા સૂર્યનો દેશ જાપાન, જે આપણને આ બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં સહયોગ આપી રહ્યા છે. અને આપણે જ્યારે પણ અહીંથી નીકળીએ તો થોડું મેમોરિયલ શૂટ કરી જ લઈએ છીએ. અને અત્યારે આ સંધ્યા ટાઈમે સરસ દ્રશ્ય હતું તો એ પણ આપણે શૂટ કરી લીધું છે. તો મિત્રો, આપણે આજે નડિયાદ ગયા હતા એટલે અંતરંગ નડિયાદ એ હેઠળ જે શૂટ કર્યું એ બ્લોગ આપણે શેર કરીએ છીએ. આ વિડીયો આપને ગમે તો લાઈક કરો, શેર કરો અને GP Series ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે ગુજરાત.